ભારત વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આંબાવાડી ગામે ભવ્ય સ્વાગત કરાયું. આંબાવાડીથી કુંડી ફળિયા તરફ જતા રસ્તા પરના પૂલનું લોકાર્પણ થયું, જેનાથી આ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણી સંતોષાય છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના આંબાવાડી ખાતે 3 કરોડ 20 લાખના ખર્ચે તૈયાર થયેલ પુલ અને ઓરડાનું માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કુંડી ફળિયું સત કેવલ મંદિર નજીક લો લેવલ બ્રિજ હતો. આ કોઝવે પરથી ઘણા લોકોએ જીવ ગુમાવ્યા હતા. ચોમાસામાં નદીના પૂર ફરી વળતા તેથી લોકોને અવરજવરમાં તકલીફ પડતી, તેનાથી હવે રાહત થશે. માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવતા આંબાવાડી ગ્રામજનોની વર્ષો જૂની માંગણી સંતોષાતા આનંદની લહેર પ્રસરી જવા પામી છે. માંગરોળ તાલુકાના ગણપતસિંહ વસાવા, માંગરોળ તાલુકાના પ્રમુખ મનહર વસાવા, ઉપપ્રમુખ દીપક ચૌધરી, મુકેશ ગામિત, માજી મહામંત્રી દીપક વસાવા, સુરત જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ ખાન પઠાણ, આંબાવાડી તાલુકા પંચાયતના સદસ્ય તૃપ્તિબેન મેસુરિયા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં આ પ્રસંગે હાજર રહ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત યાત્રા અનેક ગામોનો પ્રવાસ કરતી કરતી આજે આંબાવાડી ગામે પહોંચી છે. ત્યારે આંબાવાડી ગામના સર્વે મારા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનોની વર્ષોથી માંગણી હતી કે આંબાવાડી, કુંડી ફળિયા અને કંસાલી રોડ ઉપર નદી ઉપર જે બ્રિજ બનાવવાનો હતો, એ બ્રિજ બનાવવાની માંગણી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા હાલમાં સુરત જિલ્લાના તમામ ગામોમાં સરકારી યોજનાના લાભથી વંચિત રહી ગયેલા લોકોને શોધીને તેને ઘર આંગણે લાભાર્થી સુધી લાભ પહોંચાડવાની કોશિશ દ્વારા લોકસંપર્ક કરવાના સરકારના કાર્યથી દરેક જગ્યાએ સામાન્ય વર્ગના લોકોમાં સરકાર પ્રત્યેની પોતાની ધારણા સુધારવા મળી રહી છે અને લોકો સરકારની કામગીરીની પ્રશંસા કરતા જોવા મળી રહ્યા છે. તો હવે